શું ખરેખર ઈંડા ખાવાથી ફાયદો થાય છે? જાણો શરીરને કેવી રીતે કરે છે અસર. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શિયાળામાં ઈંડા ખાવાની સલાહ આપવામાં આવે છે. જાણો શા માટે નાસ્તામાં ઈંડાનો સમાવેશ કરવો જોઈએ અને તેનાથી કયા સ્વાસ્થ્ય લાભ થાય છે. નિષ્ણાતો દ્વારા ઘણીવાર આહારમાં ઈંડાનો સમાવેશ કરવાની સલાહ આપવામાં આવે છે. ખાસ કરીને સવારના નાસ્તામાં ઈંડા ખાવાનું કહેવાય છે, કારણ કે ઈંડામાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. તેમાં વિટામિન ડી પણ સારી માત્રામાં હોય છે. જો નાસ્તામાં ઈંડા ખાવામાં આવે તો દિવસભર શરીર ઉર્જાવાન રહે છે. આનાથી સ્વાસ્થ્ય સારું રહે છે. એટલું જ નહીં પણ વજનમાં પણ ઘટાડો થાય છે. બાફેલા ઈંડા નાસ્તામાં ખાઈ શકાય છે. તેમાંથી ભુજિયા કે આમલેટ બનાવી શકાય છે અથવા ઈંડાની સેન્ડવિચ પણ એક હેલ્ધી ઓપ્શન છે. તો ચાલો જાણીએ ઈંડાને સવારના આહારનો ભાગ બનાવવાથી શરીર પર શું અસર થાય છે અને સ્વાસ્થ્યને શું ફાયદો થાય છે. 1. વારંવાર ભૂખ ન લાગવી. ઈંડા ઉચ્ચ પ્રોટીનનો એક સારામાં સારો સ્ત્રોત છે, જેના કારણે તેને ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. તેમાં ઘણા એમિનો એસિડ પણ હોય છે, જે શરીર પોતે ઉત્પન્ન કરી શકતું નથી. આવી સ્થિતિમાં જો સવારના નાસ્તામાં ઈંડા ખાવામાં આવે તો વારંવાર ભૂખ લાગતી નથી, માટે જ ખાવાનું ઓછું થાય છે અને વજન ઘટવાની અસર દેખાવા લાગે છે. 2. આંખોની દ્રષ્ટિ વધે છે. ઈંડામાં લ્યુટીન અને ઝેક્સાન્થિન હોય છે, જે ઉંમરને કારણે નબળી પડી ગયેલી આંખોને ફાયદો પહોંચાડવામાં મદદ કરે છે. ગાજરની જેમ જ ઈંડા પણ આંખો માટે ફાયદાકારક ખોરાક છે. 3. વાળ તંદુરસ્ત બને છે. જો વાળને આંતરિક રીતે પોષણ મળે તો વાળનું સ્વાસ્થ્ય બાહ્ય રીતે પણ સારું રહે છે. ઈંડામાં ભરપૂર માત્રામાં પ્રોટીન, મિનરલ્સ અને વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે. આવી સ્થિતિમાં ઈંડાનું સેવન વાળ માટે સારું સાબિત થાય છે અને તે વાળની રચનાને પણ સુધારવામાં અસરકારક છે. ઈંડાને તમે વાળમાં પણ નાખી શકો છો. તેનાથી વાળ સિલ્કી અને ચમકદાર બને છે.
4. હાડકાં મજબૂત બને છે. વિટામિન ડીથી ભરપૂર હોવાને કારણે ઈંડા હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન ડી કેલ્શિયમ અને ફોસ્ફરસને વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે. આ સિવાય વિટામિન ડી એ સૂર્યપ્રકાશમાંથી મળતું વિટામિન છે અને ઘણા લોકો ખાસ કરીને શિયાળામાં વિટામિન ડીની ઉણપથી પીડાય છે. આવી સ્થિતિમાં ઈંડાને આહારનો ભાગ બનાવીને વિટામિન ડીની ઉણપને પૂરી કરી શકાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.